તો ફાઇનલી ભાઈ આપણા જે લોંગ હેર હતા એ આપણે કટ કરાવી લીધા હતા, બટ I don't know કેવા લાગે. બટ મને તો એટલો લુક સારો નથી લાગતો, તમને કેવો લાગે કોમેન્ટ બોક્સમાં લખજો.
અસલ લાગે.
એ વાહ, હેન્ડસમ. હે હીરો, कहाँ से आया है?
કેવા લાગે વાહ?
मुंबई से?
હવે સરસ લાગે છે. હવે અસલ.
હું કે રામભાઈ, હું કે વાળ કેવા લાગે? મને તો નથી બરાબર લાગતા. એ જ હું કહું છું કે મને એ જ વાળ સારા લાગતા. જો વિનાભાઈ જો કામ કરે, હું કે વિનાભાઈ વાળ હું કે
વાળ એક નંબર હો.
મને તો નથી સારા લાગતા. વિનાભાઈ એમ કે એક નંબર. હવે મને હવા મારવા માટે કહેતા હોય, ખબર નહીં હવે.
વાળ કાયદેસર છે અને બર્તન જો કાયદેસર ફાળો જ પડે.
ચાલો ભાઈ, રેખાબેન હું કે
મસ્ત લાગે. પેલા જેવો થઈ ગયો એલા પેલાની સેમ ઓલો આવી ગયો.
રેખા હે મંજુમાં વાળ હું કે?
લે, આ શું કરી આવ્યો તું?
જો મંજુમાં ને ગઈમાં નથી લાગતા લાગે. હું કે મંજુમાં?
સારું લાગતું.
એ જ હું કહું છું, આ બધા કોઈ માનતા નતા. જો કટ કરી નાખ્યા ને મેં. જો મંજુમાં એમ કે કે વાળમાં મિસ્ટેક થઈ ગઈ.
રીમો.
હું કે ગોટિયા
કાંઈ નહીં.
મને. ચાલો ભાઈ, હું કે જગુ, હું કે વાળ, હું કે જગુ હારા લાગે નથી લાગતા? સાચો જવાબ દેજો.
વાળ વાળ કેમ ભાઈ તમે કપાવી નાખ્યા કલ્પેશ?
બસ થોડુંક એક રીઝન હતું તે કપાવી નાખ્યા. કેવું લાગે એ કયો ને.
ના ના, સરસ લાગે છે.
આ હમણાં હાવ ખોટું બોલતો હતો, મને એમ કહેતો તો ખરાબ લાગે ને, વિડીયો જોઈને ફરી ગયો આખો કે હવે સારા લાગે એ.
કલ્પેશે વાળ કપાવી નાખ્યા.
કોણ હે રીના બેન? હે કે વાળ હું કે હું કે વાળ હું કે થોડાક અજીબ લાગે કે ખાલી ખાલી હવા દ્યો છો?
મસ્ત ના લાગે. ના ના ના, થોડોક અજીબ અજીબ લાગે. સરસ લાગે છે.
જો સાચું બોલી ગયા, અજીબ લાગે પછી કે સરસ લાગે. થોડાક દી લાઈક ચાલો, બીજું શું થાય કા
તમારા ભાઈ કેવા લાગે બેન?
હે ભાઈ પૂજા બેન નથી ગમતું, થોડાક દી અજીબ લાગશે પછી રેગ્યુલર થઈ જાવ એટલે.
તો ફાઇનલી ભાઈ આપણા હેર છે એ કટ થઈ ગયા છે અને મારા જે સમ ક્લિપ હતી હેરના શૂટ જે વ્લોગમાં મેં કર્યું હતું, બટ એ બાય મિસ્ટેકથી ડિલીટ થઈ ગઈ છે. તો વ્લોગ અમારો એટલો લાંબો નથી હેરને અબાઉટ એમ કે. અને જો તમને અમારા હેર હેર મારા જે છે કેવા લાગ્યા કટ કર્યા પછી, તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં લખજો. અને અમે કોશિશ કરશું કે અમે દરરોજ ડેઇલી વ્લોગમાં પાછા કન્ટિન્યુ એમ કે આવી શકીએ. એમ કે ઘણી બધી ક્લિપો એમ કે બાય મિસ્ટેકથી એમ કે ડિલીટ થઈ ગઈ છે એમ કે. તો ચાલો ભાઈ, મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.